જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બે હજાર પચીસમાં બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા, તેના તાજાના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી મિત્રો ચાર પાંચ દિવસ પહેલા બળારોમ અને વિશ્વેશ્વરવાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને તેનું પાણી પણ દાંતીવાડા ડેમ સુધી પહોંચ્યું હતું. એટલે આ વખતે ચોમાસાની શરૂઆતમાં જ બંને નદીમાં નવા નીર આવ્યા છે, એટલે નદીના આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. કારણ કે મિત્રો, ચોમાસાની શરૂઆતમાં જ નવા નીર આવતા ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે. અને મિત્રો, હવે ચોમાસાની શરૂઆત થઈ છે એટલે ઉપરવાસમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં નવા નીર આવશે અને તેના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક થશે તો દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી ઊંચી આવતી જોવા મળશે અને તેના લીધે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાતો જોવા મળશે. અને મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો બનાસ નદીના અને દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.